સમાચારમાં આગળ વાત કરીએ, કલાકાર devayt khavad પર સોનાની નોટોનો વરસાદ જોવા મળ્યો છે. લોક સાહિત્યકાર devayt khavad પર સોનાની નોટો ઉડ્યાના સમાચાર સામે આવી રહ્યા છે. ડોલર બાદ હવે સોનાની નોટો પણ ડાયરામાં જોવા મળી છે. બાબરિયાવાડમાં ડાયરામાં devayt khavad પર સોનાની નોટો ઉડી છે. લોક સાહિત્યકાર રાજુલા મોમાઈ વડ ચોતરાધામ ખાતે લોક ડાયરો યોજાયો હતો. કાઠી સમાજના યુવાનો દ્વારા સોનાની નોટો devayt khavad પર વરસાવવામાં આવી છે. કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બાબરિયાવાડ વિસ્તારમાં જ પૈસાનો વરસાદ થયો છે લોક ડાયરામાં. તો ફરીવાર જણાવી દઈએ તો કલાકાર devayt khavad પર સોનાની નોટો છે તે ઉછળી છે. દેવાયત ખવડે ડાયરાની જમાવટ કરતા જ રૂપિયાનો વરસાદ થયો છે. મોમાઈવડ ચોતરા ધામ ખાતે દેવી ભાગવત સપ્તાહમાં યોજાયેલ ડાયરામાં સોનાની નોટો જોવા મળી છે. બાબરિયાવાડ કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા લોક ડાયરામાં પૈસાનો પણ વરસાદ કરવામાં આવ્યો છે.
આ હોનાની નોટો વરસાદ થાય છે, આ તાળીઓથી વધાવી લો યાર. મેં કીધું આ હોનાની નોટું આટલી બધી સરળતા, સિમ્પલ માણસ આટલી બધી હોનાની નોટું ઉડાડે, વધાવો તાળીઓથી એકવાર. હે ભગવતી મોમાઈ, અમારી પેઢીઓ, અમારી પરંપરા, અમારા વડવા તો આડુમાં કરેલો હોય. હું ન ભૂલતો હોઉં તો બાબરિયાવાડના 42 ગામના કર મને વડીલો કહેતા કે આ મોમાઈ વડે જ થાય છે. આ ભગવતીના ખોળામાં શું કેવું, આમ તો હોનાની નોટુના વરસાદ થાય છે. આવડી કૃપા બાબરિયાવાડના 42 ગામ ઉપર જગદંબાની મોમાઈની છે. ત્યારે હે માં, અમારો વંશ, અમારી પરંપરા, તો તું અમારી માં થઈને બેઠી છો, એટલે આ દુહામાં કીધું, સાંભળજો હે મોમાઈ.